નમસ્કાર મિત્રો. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓનું કમબેક, ભાજપ ખરા અર્થમાં ઈચ્છે છે શું? એક તરફ ભ્રષ્ટાચારના આરોપ, બીજી તરફ દીકરો પણ ગ્રામ પંચાયતની ચૂંટણી નથી જીતી શકતો. આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે ભાજપ જવાબદારી આપી શું સમીકરણ સેટ કરી રહી છે? વિસ્તારથી વાત કરીએ તો જગદીશભાઈ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ બની ચૂક્યા છે, પરંતુ આ વચ્ચે ભૂપેન્દ્ર યાદવે રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ઘોષણા કરી. એક પછી એક નામ આવતા હતા, પરંતુ આ વચ્ચેના બે નામ સામાન્ય નહોતા, આશ્ચર્યજનક હતા. એમાં એક નામ હતું વાસણભાઈ આહીર અને બીજું નામ હતું શંભુનાથજી ટુંડિયા. વાસણભાઈ આહીર વિશે હજુ થોડા દિવસો પહેલા અમે તમને સમાચાર આપ્યા અને શંભુનાથજી ટુંડિયા થોડા મહિનાઓ પહેલા ખૂબ ચર્ચાયા. એમના જ વિસ્તારમાં એમના જ પાર્ટીના નેતાએ એમની સામે મોરચો માંડ્યો. વિસ્તારથી વાત કરું, બંનેની અલગ અલગ વાત કરવી છે. સૌ પ્રથમ તમે સમજો વાસણભાઈ આહીર વિશે. ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ નેતા, વિજયભાઈ રૂપાણીની સરકારમાં મંત્રી પણ રહ્યા, પરંતુ વાત એ છે કે આ વાસણભાઈ આહીર છેલ્લા ઘણા સમયથી કોરાણે હતા. બે હજાર પચીસમાં તેમના દીકરા ગ્રામ પંચાયતની ચૂંટણી પણ હારી જાય છે. એ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે જ્યારે પિતા પાસે કોઈ મોટો હોદ્દો નહોતો, એ એમની માટે પ્રચાર કરી શકે, આમ છતાં પણ હારી ગયા. વાતો એવી ચાલી રહી હતી કે વાસણભાઈ આહીર હવે ખતમ થઈ ચૂક્યા છે, વાસણભાઈ આહીર હવે દિગ્ગજ નેતા નથી રહ્યા. પરંતુ હજુ થોડા દિવસો પહેલા જ અમે આપને સમાચાર આપ્યા હતા કે વાસણભાઈ આહીર ફરી એક્ટિવ થયા છે. આહિર સમાજના કાર્યક્રમ હોય, અનેક વિવિધ સામાજિક કાર્યક્રમો હોય, સતત હાજરી આપી રહ્યા છે અને ફરી આવનાર સમયમાં બે હજાર સત્યાવીસમાં અંજારમાં દાવેદારી નોંધાવી શકે છે. ત્રિકમભાઈ છાંગા આવ્યા, વાસણભાઈ આહીરની બે હજાર બાવીસમાં ટિકિટ કપાણી. એ પહેલા બાર અને સત્તરમાં તેઓ ધારાસભ્ય પણ રહ્યા. એની પહેલા પંચાણું અઠ્ઠાણુંમાં પણ ધારાસભ્ય રહ્યા. ત્યારબાદ એક વખત કોંગ્રેસ જીતી, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસથી જ જીતેલા નીમાબેન આચાર્યને પોતે પોતાની પાર્ટીમાં લઈ આવે છે. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી આ વાસણભાઈ આહીરને ફરી એક્ટિવ થતા જોઈ, ફરી એક પછી એક પોતાનો પ્રચાર, એક પછી એક સામાજિક કાર્યક્રમો હાજરી આપતા જોઈ મહત્વ આપી રહી છે અને ફરી ધીમે ધીમે પાછું મૂળ સ્થાન સુધી લાવી રહી છે. કદાચ ધારાસભ્યની ટિકિટ ના આપે, પરંતુ જે પ્રમાણે કોરાણે કર્યા હતા અને જે પ્રકારે એક મેસેજ ગયો હતો લોકો સુધી, એ દૂર કરવા માટે ફરી રાષ્ટ્રીય પરિષદના સભ્ય બનાવીને એક મેસેજ આપવામાં આવ્યો છે. અતિ મહત્વની બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટી પાસે આજની તારીખે અલગ અલગ વિસ્તારમાં જાતિગત સમીકરણ પ્રમાણે જો આહિર સમાજના નેતાની વાત કરવામાં આવે તો મુશ્કેલીમાં છે. એક તરફ જવાહરભાઈ ચાવડા આવ્યા હતા, પરંતુ એ સમીકરણ ખોટું પડ્યું છે. આજની તારીખે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ ન હોવા જેવી સ્થિતિમાં.
આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે તમામ જાતિગત સમીકરણ સેટ રહે અને કચ્છમાં પણ ભારતીય જનતા પાર્ટીનો જે દબદબો છે ભવિષ્યમાં પણ કાયમ રહે, આ વિચારી ભારતીય જનતા પાર્ટીએ એક મેસેજ આપ્યો છે. રાષ્ટ્રીય પરિષદમાં વાસણભાઈ આહિરની ઘોષણા કરી છે. બીજી વાત એ છે કે શંભુનાથજી ટુંડિયા, શંભુનાથજી ટુંડિયા તમે કહેશો કે એમણે શું કર્યું? થોડા મહિનાઓ પહેલા, થોડા મહિના તમે પાછળ જાઓ, ભાવનગર જિલ્લા પૂર્વ પ્રમુખ મુકેશભાઈ લંગાળિયાએ મોરચો માંડ્યો હતો, સરપંચોની સભા કરી હતી અને સભામાં કહ્યું હતું કે આપણા ધારાસભ્ય રોડ કોન્ટ્રાક્ટર પાસેથી હપ્તા લે છે, દિવાળીમાં હપ્તા લે છે અને એક પણ જગ્યાએ જેસીબી ચાલ્યું નથી, તેની સામે આંદોલન પણ કરવાનું આવશે તો કરીશું અને ભ્રષ્ટાચારી છે, તે પ્રકારની વાત તેમણે કરી હતી. વાત એ છે કે આની પછી એ મુકેશભાઈ લંગાળિયાને પૂર્વ પ્રમુખને શિસ્તભંગની નોટિસ પણ આપવામાં આવી, પરંતુ સવાલ એ હતો કે શંભુનાથજી ટુંડિયાનું શું થશે આ વચ્ચે? એટલે કે એમનું કોઈ પદ દૂર થાય એ તો અલગ વાત છે, ઉપરથી એમને પદ આપવામાં આવ્યું છે રાષ્ટ્રીય પરિષદનું. એટલે કે મહત્વની વાત એ છે કે શંભુનાથજી ટુંડિયા અને વાસણભાઈ આહિરને લઈ ભારતીય જનતા પાર્ટી કંઈ અલગ જ વિચારી રહી છે. જોઈએ હવે આવનાર સમયમાં શું થાય છે, કારણ કે ગઢડાના ધારાસભ્ય છે શંભુનાથજી ટુંડિયા, તો વાસણભાઈ આહિર પણ પૂર્વ ધારાસભ્ય છે, પૂર્વ મંત્રી છે. બંનેને લઈ જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ઘણી વખત તેવું થતું હોય છે, કોઈ નેતાઓનો ખૂબ વિરોધ થાય, મોટા મોટા વિવાદ પણ સામે આવે, પરંતુ ત્યારબાદ તે હદે તેઓ ડેમેજ કંટ્રોલ કરતા હોય છે. એ પ્રકારે ભારતીય જનતા પાર્ટી અથવા કોઈ પાર્ટીની મજબૂરી બની જતા હોય છે કે તેમને આગળ કર્યા સિવાય છુટકારો ના હોય. આ બંનેના કેસમાં શું છે આવનાર સમયમાં જોઈએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.